હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું એકદમ ટેસ્ટી ઠંડુ ઠંડુ શ્રીખંડ. તો આ ગરમીમાં કંઈક ઠંડુ ઠંડુ ખાવાની બધાની ઈચ્છા થતી જ હોય છે. તો પરફેક્ટ બધી ટિપ્સ સાથે Bajar jevu shreekhand આજે આપણે ઘરે બનાવશું અને ઘરે બનાવશું એટલે એકદમ હાઇજેનિક રીતે તો બને જ છે અને સાથે બજાર કરતાં અડધાના અડધા ભાવે બનીને તૈયાર થાય છે. તો ખૂબ જ સસ્તામાં આજે આપણે શ્રીખંડ ઘરે બનાવીને તૈયાર કરશું. તો ચાલો બનાવવાનું શરૂ કરી દઈએ. એ પહેલાં જો વિડીયો તમને પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે શ્રીખંડ બનાવવા માટે પહેલાં દહીં જમાવવાનું છે. તો જો મેં અહીંયા દહીં જમાવવા માટે 1 લીટર એક જેટલું દૂધ લઈ લીધું છે. આ મારા ઘરમાં જે નોર્મલ દૂધ આવે છે ને એ જ દૂધ મેં અહીંયા લીધું છે. મેં અમૂલ ગોલ્ડનું ફૂલ ફેટ દૂધ નથી લીધું. તો જો નોર્મલ દૂધ આપણા ઘરમાં જે આવતું હોય છે ને એ જ દૂધ મેં લઈ લીધું છે અને હવે એમાંથી હું થોડું દૂધ પહેલાં બહાર કાઢી લઉં છું એક વાટકામાં અને પછી જે આપણે બાકીનું તપેલીમાં બચ્યું છે ને દૂધ એને આપણે ગેસ ઉપર ચડાવી દઈએ અને તેને ગરમ થવા માટે રાખી દઈએ. તો આ દૂધ આપણું જ્યાં સુધીમાં ગરમ થાય છે ને ત્યાં સુધીમાં આપણે એક બીજી પ્રોસેસ કરી લેવાની છે. તો વચ્ચે વચ્ચે આ દૂધને પણ આપણે હલાવતું રહેવાનું છે જેથી કરીને નીચે બેસી ન જાય. તો હવે આપણે જે અલગ દૂધ કાઢ્યું છે ને આ દૂધ નોર્મલ રૂમ ટેમ્પરેચરનું જ છે, બિલકુલ ગરમ નથી. તો આપણે તેમાં હવે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરશું. જો મિલ્ક પાવડર એડ કરવાથી આપણું દહીં એકદમ ક્રીમી બનશે અને દૂધ આપણું ઘરનું જ છે, જે આપણે ઘરમાં રેગ્યુલર જે આવે છે એમાં વધારે ફેટ નથી હોતો. તો અહીંયા આપણે આ મિલ્ક પાવડર ફેટ બનાવવાનું કામ કરશે. તો અહીંયા 2 ચમચી જેટલો મેં મિલ્ક પાવડર એડ કરી દીધો છે. તો મિલ્ક પાવડરને આપણે સરસ એવો દૂધ હારે મિક્સ કરી લેવાનો છે અને દૂધ આપણે અહીંયા ઠંડુ જ લેવાનું છે એ વાતનું ખાસ ધ્યાન રાખશું. દૂધ આપણે ગરમ નથી કર્યું. અને આપણે હવે આમાં દહીંને એકદમ ઘટ બનાવવા માટે 2 ચમચી જેટલો આરારોટ પાવડર યુઝ કરશું. તો શ્રીખંડ માટે દહીં આપણે જમાવતા હોય ત્યારે આપણે આ આરારોટ પાવડર ચોક્કસથી યુઝ કરવાનો છે. આરારોટ પાવડર આપણે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ, એટલે આપણે કોઈ જ પ્રોબ્લેમ અહીંયા નથી કે આપણે આ લોટ યુઝ કરશું તો વ્રત ઉપવાસમાં દહીં નહીં ખવાય. અને જો આપણે લોટને પણ સરસ એવો દૂધ હારે મિક્સ કરી લેવાનો છે અને આ લોટ યુઝ કરશું એટલે દહીં આપણું એકદમ ઘટ બનશે અને દહીંમાં આપણે ઓછું પાણી થશે અને એકદમ આપણે અહીંયા ઓછા દૂધથી અને દહીંથી આપણે અહીંયા ઝાઝો બધો મસ્કો બનીને રેડી થશે. તો જો અહીંયા હવે આપણે જે દૂધ બનાવ્યું છે એને આપણે આ જે દૂધ ઉકાળવા રાખ્યું છે તેમાં એડ કરવાનું છે. તો આપણે જે ઉકાળવા દૂધ રાખ્યું હતું ને એ દૂધ સરસ એવું ઉકળી ગયું છે અને પછી આપણે ઉકળી જાય પછી આપણે જે દૂધ બનાવીને રાખ્યું હતું ને તે આપણે આમાં એડ કરી દેવાનું છે અને સરસ એવું એને મિક્સ કરી લેવાનું છે. આપણે અહીંયા લોટનો ઉપયોગ કર્યો છે એટલે આપણે આને 1 મિનિટ જેવું હજુ ઉકળવા દઈશું, જેથી કરીને લોટનો કાચો ટેસ્ટ બિલકુલ નીકળી જાય. અને હજુ દૂધ આપણે ગેસ બંધ કર્યા પછી પણ ઘણું બધું ગરમ હોય છે તો તેમાં પણ લોટ આપણો સરસ એવો કૂક થઈ જશે. તો જો અહીંયા દૂધ આપણું સરસ એવું ઘટ ક્રીમી થઈ ગયું છે. તો હવે દૂધને ઠંડુ કરવાનું છે. તો ઠંડુ કરવા માટે મેં અહીંયા એક તપેલામાં પાણી ભરીને રાખ્યું છે ઠંડુ અને તેમાં હું હવે આ દૂધવાળું વાસણ મૂકી દઉં છું. જો આવી રીતે કરવાથી આપણે જે દૂધની ઉપર મલાઈ આવે છે ને તે નહીં આવે, કારણ કે વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેવાનું છે. અને જો એમ જ આપણે એને રાખી રાખશું દૂધને ઠંડુ થવા માટે તો દૂધની ઉપર મલાઈ આવી જશે અને જો મલાઈ આવશે અને દૂધ આપણે જમાવશું તો દહીંમાં પાણી થશે અને આપણે અહીંયા મસ્કો ઓછો બનશે. તો આ પ્રોસેસ આપણે બિલકુલ કરવાની છે, બિલકુલ સ્કીપ નથી કરવાની કે આવી રીતે પાણીમાં દૂધ રાખી અને ઠંડુ કરવાનું છે અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું છે, એમાં બિલકુલ મલાઈ નથી થવા દેવાની. અને જો આપણી આંગળી સહન કરી શકે એટલું આપણું દૂધ ગરમ હોય ને ત્યારે આપણે એમાં મેરવણ એડ કરી દેવાનું છે. તો ચાલો અહીંયા દૂધ આપણું સરસ એવું ઠંડુ થઈ ગયું છે, તો તપેલામાંથી આપણે એને બહાર કાઢી લઈએ અને મેરવણ આપણે એમાં કરી દઈએ. તો જો અહીંયા હવે મેરવણ માટે મેં છાશ લીધી છે. છાશ આપણે અહીંયા મોડી હોવી જોઈએ, વધારે ખાટી છાશનો ઉપયોગ નથી કરવાનો. અને જો મેરવણ માટે દહીં લેતા હોય તમે તો દહીં પણ આપણે અહીંયા એકદમ મોડું જ લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું. તો જો અહીંયા મેરવણ કરી દઈએ આપણે. તો જો અહીંયા હું એક ચમચીથી થોડી ઉપર છાશ એડ કરું છું અને દૂધમાં સરસ એવું મિક્સ કરી લઉં છું. અને આ રીતે આપણે દૂધને ગરમ કરી સરસ એવું અને તેમાં લોટ મિક્સ કરી અને મિલ્ક પાવડર મિક્સ કરીને જો આપણે દૂધ દહીં મેળવશું ને તો માત્ર 2 થી 3 કલાકમાં સરસ એવું આપણું દહીં જામીને તૈયાર થઈ જશે. અને દહીં પણ હું તમને બતાવીશ આગળ કે કેટલું બધું સરસ આપણું જામશે. અને અહીંયા આપણે શ્રીખંડ બનાવવામાં બહુ 2-3 દિવસની વાર લાગે છે, એટલી બધી વાર લાગશે નહીં, આપણે એકદમ ઓછા સમયમાં આપણું શ્રીખંડ બનીને તૈયાર થઈ જશે. તો ચાલો હવે આપણું મેરવણ થઈ ગયું છે, તો કોઈ ગરમ જગ્યાએ આપણે આને રાખી દેવાનું છે. તો જો 3 કલાક પછી હું જોઉં છું ને તો જો એકદમ સરસ એવું આપણું દહીં જામી ગયું છે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવું પરફેક્ટ એવું દહીં જામ્યું છે. અને જોઈને જ ખબર પડે છે કે આમાં બિલકુલ પાણી નથી થયું દહીંમાં નીચેથી. તો જો હું તમને આવી રીતે કટ લગાવીને પણ બતાવી દઉં કે એકદમ કેકની જેમ એમાં કટ લાગે છે, જોઈ શકો છો તમે, એકદમ પરફેક્ટ એવું આપણું દહીં જામ્યું છે. જો આ રીતનું દહીં જામશે ને આપણું તો ઓછા દૂધમાંથી આપણો અહીંયા વધારે મસ્કો બનીને રેડી થશે. તો જો હું તમને અહીંયા દહીં બતાવી દઉં કે એકદમ એના સરસ એવા ચોસલા પડે છે. તો જો એકદમ કેક જેવું આપણું દહીં અહીંયા જામીને રેડી થઈ ગયું છે અને નીચે તપેલામાં બિલકુલ પાણી નથી, એકદમ સરસ એવું દહીં આપણું પરફેક્ટ એવું નીચે સુધી જામી ગયું છે. તો એ હું તમને ચાલો કટ કરીને પણ બતાવી દઉં. અને જો અહીંયા દહીં 3 જ કલાકમાં મારું સરસ એવું જામી ગયું છે. તો આગલા દિવસે આપણે દહીં જમાવવા માટે રાખવું, બીજા દિવસે એમાં બધી પ્રોસેસ કરવી, તો અહીંયા 2-3 દિવસ જેવો સમય આપણે લાગી જતો હોય છે શ્રીખંડ બનાવવામાં. તો અહીંયા આ રીતે જો આપણે દહીં જમાવશું ને તો આગલા દિવસની પ્રોસેસ આપણી બિલકુલ કટ થઈ જવાની છે, કારણ કે આપણે સવારે દહીં જમાવશું તો પણ આપણું દહીં 10-11 વાગ્યા સુધીમાં આરામથી જામી જશે. અને જો બપોરે જમાવવા માટે રાખશો તો આરામથી 2 કલાકમાં જામી જશે, કારણ કે બપોરે થોડીક વધારે ગરમી હોય છે. તો જો અહીંયા સરસ એવું દહીં આપણું જામી ગયું છે, તો હવે આપણે એમાંથી પાણી નિતારી લઈએ. તો જો એક હવે આવી રીતે મેં નીચે જારી રાખી દીધી છે અને તેની ઉપર એક વ્હાઈટ કપડું રાખી દેવાનું છે. તમારા ઘરમાં ગમે કપડું હોય જેમાં કલર ન જતો હોય એવું કપડું અહીંયા આપણે લેવાનું છે અને આછું લેવાનું છે. તો બધું દહીં મેં એમાં એડ કરી દીધું છે અને હવે આપણે આ રીતે એની એક પોટલી જેવું બનાવી લઈએ અને તેમાંથી અત્યારે આપણે હાથથી એક્સ્ટ્રા જે પાણી છે ને એ આપણે નિતારી લેવાનું છે. તો જો આ રીતે પોટલીને ફેરવશું એટલે જે એક્સ્ટ્રા પાણી છે ને દહીંમાં એ અત્યારે નીકળી જશે. અને પછી આપણે પોટલીને ગાંઠ મારી અને રાખવાની છે પાણી નીતરવા માટે. પરફેક્ટ એવું શ્રીખંડ બનાવવા માટે આપણે અહીંયા દહીં પરફેક્ટ જમાવવાનું છે અને દહીંમાંથી પાણી પણ આપણે પરફેક્ટ એવું નિતારવાનું છે. તો કડક એવો સરસ એવો શ્રીખંડ બનાવવા માટે બજાર જેવું આપણે અહીંયા આ પ્રોસેસમાં ખાસ ધ્યાન આપવાનું છે કે આ પ્રોસેસ જો આપણી સરસ થશે ને તો પરફેક્ટ એવું બજાર કરતાં પણ સારું દહીં શ્રીખંડ બનીને આપણું ઘરે રેડી થશે. તો ચાલો હવે આપણે હાથેથી જેટલું પાણી આપણું એક્સ્ટ્રા હતું આપણે એટલું બધું હટાવી દીધું અને હવે આ રીતે આપણે જે પોટલી છે એમાં આવી રીતે ગાંઠ વારી દેવાની છે. તો તમે જોઈ શકો છો હું કઈ રીતે એમાં ગાંઠ વારું છું. તો એકદમ ટાઈટ એવી આપણે અહીંયા ગાંઠ લગાવી દેવાની છે. તો જોઈ શકો છો તમે એકદમ ટાઈટ એવું મેં કપડાને કરી દીધું છે અને નીચે આપણે કોઈ કાણાવાળું વાસણ કે જારી કે ગમે એ રાખી દેવાનું છે અને તેની ઉપર આપણે આ પોટલી બનાવી છે ને એ રાખી દેવાની છે અને ઉપરથી આપણે કોઈ વજનવાળી વસ્તુ એની ઉપર રાખી દેવાની છે અને આને આપણે હવે પાણી નીતરવા માટે રાખવાનું છે. તો આને આપણે બહાર નહીં રાખીએ કારણ કે બહાર રાખશું તો ખાટું થઈ જશે. તો આપણે એને ફ્રીઝમાં 3થી 4 કલાક સુધી રાખવાનું છે, જેથી કરીને તેમાં રહેલું બધું પાણી સરસ એવું નીતરી જાય. તો જો 3થી 4 કલાક પછી આપણે એને ખોલીએ છીએ તો જો એકદમ સરસ એવું આપણું અહીંયા મસ્કો બનીને રેડી થઈ ગયો છે. તો જોઈ શકો છો તમે કે એકદમ સરસ એવો આપણો મસ્કો બનીને રેડી થઈ ગયો છે, એકદમ ઢેફા જેવો થઈ ગયો છે. તો હવે આપણે આમાં મસ્કાને પહેલાં માપીને જોશું, કારણ કે હું તમને આગળ પરફેક્ટ એવો માપ જણાવીશ કે આપણે અહીંયા મસ્કામાં કેટલી ખાંડ ઉમેરવાની છે. તો જો એ પહેલાં આપણે જે એક્સ્ટ્રા પાણી હતું ને એને હટાવી દઈએ અને પછી આપણે એક વાસણમાં જે આપણો મસ્કો બનીને રેડી થયો છે ને તેને માપી લઈએ. તો જો એક મેં અહીંયા ઘરનો વાટકો લઈ લીધો છે, તો તેમાં હું આ મસ્કો ભરું છું. તો જો અહીંયા આપણે જોઈએ કે કેટલો મસ્કો આપણો બનીને રેડી થયો છે 1 લીટર દૂધમાંથી. તો જો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણે ભરી લેવાનો છે મસ્કાને વાસણમાં. તો જો અહીંયા આપણો એક કપ એક વાટકા જેટલો મસ્કો બનીને ભરાઈને રેડી થઈ ગયો છે અને બાકી આટલો બચ્યો છે, એટલે કે સવા વાટકોથી દોઢ વાટકો જેટલો આપણો અહીંયા મસ્કો બનીને રેડી થઈ ગયો છે. જો આટલો મસ્કો અમારા હાથમાં છે હજુ, તો અહીંયા એક વાટકો ભરાય અને ઉપર આટલો મસ્કો બચ્યો છે. તો અહીંયા એ સવા વાટકાથી દોઢ વાટકા જેટલો આપણો મસ્કો બનીને રેડી થયો છે. તો હવે આપણે એની સામે ખાંડ લેવાની છે. તો ખાંડ આપણે અહીંયા મેં પોણા વાટકા જેટલી ખાંડ લઈ લીધી છે. તો તમારે થોડું મોડું શ્રીખંડ બનાવવું હોય તો તમારે ખાંડ થોડી ઓછી કરી દેવાની છે અને થોડું વધારે ગળ્યું બનાવવું હોય તો ખાંડ થોડી વધારે એડ કરી દેવાની છે. તો હવે આ રીતે જે એક ચારણું આપણે લઈ લેવાનું છે. શ્રીખંડને એકદમ બજાર જેવું ક્રીમી બનાવવા માટે આપણે આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે. તો જો આવી રીતે જે ભાખરી ચારવાનો જે ચારણો હોય છે ને મેં એ લઈ લીધો છે અને તેમાં હું આ મસ્કો આપણે જે બનાવ્યો છે ને તે એડ કરી દઉં છું અને તેની સાથે હવે આપણે જે ખાંડ લીધી છે ને એ એડ કરવાની છે. તો ખાંડ મેં અહીંયા દળીને લીધી છે. તો જો આ રીતે ઉપર થોડી ખાંડ એડ કરી દઈએ અને શ્રીખંડને એકદમ ક્રીમી બજાર જેવો બનાવવા માટે આપણે અહીંયા 1 ચમચી જેટલો મેં મિલ્ક પાવડર એડ કર્યો છે.
મિલ્ક પાવડર એડ કરવાથી શ્રીખંડ આપણું એકદમ સરસ એવું ક્રીમી બજાર જેવું જ બનીને રેડી થશે. આપણે એમાં એક્સ્ટ્રા કોઈ મલાઈનો યુઝ કરવાની જરૂર નહીં પડે. તો જો અહીંયા સરસ એવું આપણે શ્રીખંડને આ રીતે આ પ્રોસેસ કરી લેવાની છે. તો જો ચારણીમાંથી આ રીતે એને ચાળી લેવાનું છે. તમે જોઈ શકો છો, આ પ્રોસેસ કરતાં થોડી વાર લાગશે પણ એકદમ રિઝલ્ટ એનું જબરદસ્ત મળશે તમને. એકદમ પરફેક્ટ બજાર જેવું જ આપણું શ્રીખંડ બનીને રેડી થશે. તો જો અહીંયા બાકીનો જે આપણો મસ્કો બચ્યો હતો એને પણ હું એ જ રીતે ચારણામાં લઈ લઉં છું. ઉપરથી જે બચી છે ખાંડ વાટકામાં એ પણ આપણે એડ કરી દીધી છે અને એક ચમચી જેટલો આમાં પણ આપણે મિલ્ક પાવડર એડ કરી દેવાનો છે. તો જો અહીંયા આપણે મિલ્ક પાવડર એડ કરી અને પછી આને પણ આપણે સરસ એવું ચાળી લેવાનું છે ચારણીમાં. તો એકદમ સ્મૂધ એવો આપણો અહીંયા શ્રીખંડ બનીને રેડી થઈ જશે. અને આ તમે જોઈ શકો છો, 1 લીટર દૂધમાંથી અહીંયા આપણે કેટલો બધો મસ્કો બનીને રેડી થયો હતો. તો જો અહીંયા આપણું શ્રીખંડ એકદમ સરસ એવું હવે મેં ચારણીમાંથી ચાળી લીધું. તો જો અહીંયા હવે સરસ એવું એ એકદમ સ્મૂથ એવું એનું ટેક્સચર આવી ગયું છે. તો તમને હું બતાવું તો જો એકદમ સરસ એવું સ્મૂથ બન્યું છે, એકદમ બજાર જેવું જ આપણું અહીંયા શ્રીખંડ બનીને રેડી થયું છે. અને જો એકદમ ટાઈટ એવું, જરા પણ ઢીલું નથી આપણું શ્રીખંડ. તો જો હું તમને હમણાં બતાવું કે કેટલું બધું સરસ એવું આપણું શ્રીખંડ કડક બનીને રેડી થયું છે. તો જો સ્પેચ્યુલાને હું આ રીતે ઉલટી કરું છું તો પણ બિલકુલ આપણું શ્રીખંડ નીચે નથી પડી જતું. અને આમ પણ તમને જોવામાં ખબર પડતી જ હશે કે કેટલું બધું શ્રીખંડ આપણું અહીંયા કડક બનીને રેડી થયું છે. તો જોઈ શકો છો તમે. તો આ રીતથી જો તમે પણ શ્રીખંડ ઘરે બનાવશો તો તમારું શ્રીખંડ પણ ક્યારેય ઢીલું નહીં પડે. તમે એને ગમે એટલો ટાઈમ રાખશો તો પણ શ્રીખંડ એકદમ આવું જ કડક રહેશે, કારણ કે જો શ્રીખંડ બનાવવા માટે દહીં આપણું પરફેક્ટ બનશે તો જ આપણો મસ્કો પરફેક્ટ બનીને રેડી થશે. તો જો અહીંયા હવે આપણે આમાં આપણે ફ્લેવર માટે મેં અહીંયા 1 ચમચી જેટલો વેનીલા એસેન્સ એડ કરી દીધો છે. તમને જે ફ્લેવર પસંદ હોય એ તમારે અહીંયા એડ કરી દેવાની છે. અને થોડા ડ્રાયફ્રૂટ્સ એડ કર્યા અને થોડી સુકેલા ગુલાબની પાંદડીઓ એડ કરી દીધી છે. તો જો અહીંયા સરસ એવું આપણે આમાં જે ફ્લેવર આપને પસંદ હોય એ એડ કરી શકીએ છીએ, કારણ કે આપણે ઘરે જ બનાવીએ છીએ તો આપને જે વસ્તુ પસંદ હોય એ આપણે શ્રીખંડમાં એડ કરી શકીએ છીએ. અને અહીંયા હું થોડા ચીકુના નાના નાના ટુકડા કરીને પણ એડ કરું છું, કારણ કે આવી રીતે ફ્રૂટવાળું શ્રીખંડ પણ મારી ઘરે બધાને ખૂબ જ પસંદ આવે છે. તો અહીંયા મેં બધું સરસ એવું એડ કરી અને મિક્સ કરી લીધું છે. અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આપણું શ્રીખંડ અહીંયા બનીને રેડી થયું છે. અને તમે જોઈ શકો છો 1 લીટર દૂધમાંથી આપણું અહીંયા ઘણું બધું શ્રીખંડ બનીને રેડી થયું છે. તો બજારમાં મળતા મોંઘા શ્રીખંડ કરતાં આપણે આવી રીતે જો ઘરે બનાવશું તો ઘરે એકદમ સસ્તામાં અને હાઇજેનિક રીતે આપણે શ્રીખંડ બનાવીને તૈયાર કરશું. એ પણ બજાર જેવું જ શ્રીખંડ, ખાઈને કોઈ કહી જ નહીં શકે કે આપણે આને ઘરે બનાવ્યો છે. અને એકદમ સરસ એવું જે બજારેથી શ્રીખંડ લાવીએ છીએ એવું જ કડક શ્રીખંડ આપણે અહીંયા ઘરે બનીને રેડી થાય છે. તો ચાલો આપણું અહીંયા શ્રીખંડ બનીને રેડી થઈ ગયું છે. And thank you for watching.